વલસાડ જિલ્લાની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 40 શિક્ષણ સહાયકને નિમણૂક પત્ર એનાયત કરાયા. વલસાડની બીએપીએસ હાઈસ્કૂલ અબ્રામા ખાતે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિ 2024 દ્વારા જિલ્લા ફાળવણી થતાં વલસાડ જિલ્લાની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 40 શિક્ષણ સહાયકને નિમણૂક પત્ર એનાયત કરાયા હતા. આ સાથે વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર રાજેશ્રી એલ ટંડેલે નવનિયુક્ત શિક્ષણ સહાયક શિક્ષકોને શિક્ષકની ફરજોથી વાકેફ કરી પ્રોત્સાહિત કર્યા હતા.
ડૉક્ટર રાજેશ્રી ટંડેલ, જિલ્લા શિક્ષણ અધિકારી, વલસાડ. ગુજરાત રાજ્ય શાળા શિક્ષક પસંદગી સમિતિ દ્વારા શિક્ષકોની ભરતી માટેની જે પ્રક્રિયા ચાલી રહી છે તેની અંદર આ પ્રથમ તબક્કામાં આજે સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકોને નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે. વલસાડ જિલ્લામાં 42 ઉચ્ચતર માધ્યમિકના શિક્ષણ સહાયકોને આજે નિમણૂક પત્ર એનાયત કર્યા છે. એટલે જે કોઈ પણ ઘટ હતી સરકારી શાળાઓમાં એ આજે ઉચ્ચતર માધ્યમિકમાં પૂર્ણ થઈ છે.
નમસ્કાર. આજરોજ ગુજરાત રાજ્ય પસંદગી સમિતિ દ્વારા વલસાડ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા આજે આયોજિત કાર્યક્રમમાં જે 42 શિક્ષકો નવનિયુક્તિની નિમણૂક પત્ર આજે આપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં આ શિક્ષણ અધિકારી ડૉક્ટર રાજેશ્વરીબેન અને આ સંસ્થાના વડા અને બધા ઘણા બધા મુખ્ય મહેમાનો હાજર રહ્યા હતા. 42 શિક્ષકોમાં લગભગ 30 ઉપરાંત શિક્ષિકા બહેનોને આજે નિમણૂક નિયુક્તિ પત્ર એનાયત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમ ખૂબ સારો કહી શકાય, કેમ કે આપણા ગુજરાતના મુખ્યમંત્રીએ ખૂબ ધ્યાન આપ્યું છે. જે જે સ્કૂલમાં ઉચ્ચતર માધ્યમિક હોય કે પ્રાઇમરી હોય કે કોઈ પણ શિક્ષકોની જગ્યા ખાલી હોય, વહેલી તકે ભરવાની એમણે જે જાહેરાત કરી છે તે પણ પૂર્ણ થવા જઈ રહી છે. ઘણી જગ્યાએ સરકારી શાળામાં જે શિક્ષણ નહીં હતા એની જે ઘટ હતી એ ઘટ પૂર્ણ આજે થઈ રહી છે. આવનારા દિવસોમાં હજુ પણ 121 જેટલા શિક્ષકોને નિમણૂક નિયુક્તિ પત્ર આપવાના છે. એટલે આ કાર્યક્રમમાં આજે મારે ઉપસ્થિત થવાનું થયું, ખૂબ આનંદ થયો. બધા શિક્ષકોને જેને નિયુક્તિ પત્ર આપ્યા છે એ પણ ખૂબ આનંદિત થઈને જે જે સ્કૂલમાં જવા જઈ રહ્યા છે. વલસાડ જિલ્લામાં 42 મહત્તમ વલસાડ જિલ્લામાં ભરતી કરી છે. એટલે ગુજરાત પસંદગી બોર્ડ અને ગુજરાતના શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. આભાર.
મારું નામ તિજોરીવાળા મરિયમ અખ્તર, ભરૂચ જિલ્લામાંથી આવું છું. મને વલસાડ જિલ્લાની કપરાડા સરકારી હાયર સેકન્ડરી સ્કૂલ સાયન્સ સ્ટ્રીમમાં સરકારી નોકરીનો આજે ઓર્ડર મળી ગયો છે. અમારા મુસ્લિમ સમાજમાં છોકરીઓને એટલું બધું ભણાવવામાં આવતું નથી, તો અમારે ટોટલ અહીંયા વલસાડ જિલ્લામાં 42 શિક્ષકોમાં ફક્ત હું જ એક મુસ્લિમ કેન્ડિડેટ છું કે જેને આ સરકારી શાળામાં મોકો મળ્યો છે.